My new vlog guys, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આપણે આવી ગયા છીએ Somnath. અમારો ડ્રાઈવર અને અમારા મહેમાન અને આપણું મંદિર જો અમે ડેટ Somnath નું. ગાઈસ, ભીડ જો, અમે 4 વાગે આવ્યા તો આટલી બધી ભીડ. હા,
જો કાળા બૂટ જા.
ખાલી જુઓ, ખાલી ગાઈસ, તમારી ભીડ જુઓ કરીને આવી ગયા જુઓ ખાલી. અને અંદર તો મંજીને ભૂખ આતા રહ્યા બહાર, ખબર નહીં જો. ફાઇનલી આપણે તો આવી ગયા બહાર અને કોંજીલાલ એમને જ્યાં સબ ખાલી ગોર. અમે આનંદ બેસીએ અંદર ખાલી એકદમ પ્રોપર રીતે ગાઈસ. તો મળી ગયા આનંદ એમને. ગાઈસ, પબ્લિક ચોહી જાય ડાયરેક્ટ. તમને બતાવું તો અમારા કાંજીલાલ દેખાતા નહીં મહેમાન. આ કાંજીલાલ. અને જો આપણે આનંદની સુડી મૂકી જાય છે એકદમ. શું કેવું, શું કેવું, મજેદાર આવી જાય એકદમ પ્રોપર રીતે પડી ગયા બહુ. તો ગાઈસ, આપણે એકદમ મસ્ત મંદિરે દર્શન કરી લીધા અને આપણા બધા આ રીતે તો આ ભાઈ ઊંઘના ઊંઘ આવી છે તો ગાડી જાય છે અને આપણે જો
હજુ દર્શન નહીં કર્યા તો ખાલી આવીને વહેલો.
મન કે તમે આ હિદ હું આવ્યો એટલે પણ કહું જંગલમાં જવાનું સાસનગીરમાં એ પાવ રસ્તો અલગ હે. કે ના એ જ છે પેલું એ. શું કેવું, જો આ મહેમાન બધું બહુ બધું ખાય. હા, અને ભીડ જો ગાઈસ, 50 થઈ ગયો તો વસ્તી બહુ વધતી જાય. અમે 4 વાગે આવ્યા તો મંદિર ચાલુ તો થઈ ગયું પણ બહુ ભીડ. અને હજુ ગાડીઓ આવી જ રહી છે. તમે જો, અમે ગાડી જોડે જઈએ ઘડીક, આ ભાઈને આરામ લેવો ડ્રાઈવરને અમારા. તો અત્યારે તો બધું એકદમ શાંત સંત્ર હતું. અને અમારા મહેમાન તો અલગ જ ધૂનમાં ફરતા હોય, એમને કોઈ ક્યાં જેવું નહીં રહ્યું. અને એ ઓનલાઈન કેસ ચાલે, જો તમે આવો આ રસ્તે. એ સવાર થઈ ગઈ, 6 7 8 વાગી ગયા છે ગાઈસ. અને તમને બતાવું અત્યારનો વ્યૂ થોડો, અને મંદિર દેખાતું જ હશે એકદમ મસ્ત. અને આપણા મહેમાન જાય છે. તો ગાઈસ, શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે અને ગાઈસ આપણે આવ્યા હતા. અહીંયા થોડો વરસાદ પડ્યો સવાર સવારમાં, વરસાદ બંધ થયો એટલે આપણે આવીએ અમારા દરિયા કિનારા સાઈડ જઈએ અમે. તો ગાઈસ, એ આગળનું વાતાવરણ એકદમ મસ્ત ઠંડુ હોય. અને આપણા કાંજીલાલ મહેમાન જઈએ છીએ દરિયા કિનારે. અને ગાઈસ, ટિકિટ બિકિટ લઈ લીધી, તમને બતાવી દઉં. જો ફાડી નાખી એમને. અને આપણા જો દરિયે પહોંચી જાય મીજુ ગાઈસ, એ મીજુ.
તો ગાઈસ, જો તમને બતાવી દઉં, દરિયે પહોંચીએ અને હનુમાન દાદાનું મૂર્તિ અંદર જવા દે. આપણે પહોંચી જઈએ એકદમ દરિયા કિનારે અને જો મીજુ, હાલો ચલો. ફાઇનલી પબ્લિક ખાલી જો જે બાજુ જો એ બાજુ ખાલી વસ્તી જ છે. અને આપણા જો આનંદની છોડી મહેમાન રમાડા પોણે મીસુ. તો ગાઈસ, જો આનંદ મારી રહી છે. તો મસ્ત મસ્ત દરિયા કિનારે આવી જઈએ છીએ અને આપણા મીજુ ખાલી જો રમી રહી અહીં આગળ. આ તો પડી ગાઈસ. તો અમે આયા હતા તાણે તો અહીંયા આવવાનું અલાઉડ નતું ગાઈસ. તમે જુઓ ખાલી એકદમ પરફેક્ટલી મીજુ રમી રહી છે. એ મીજુ. તો ગાઈસ, મીજુ અને મામા ભણા પાણી, મામા પાણીની મોજ. અને ગાઈસ, અહીં શંકર ભગવાનનું તમને મંદિર દેખાતું જ હશે. તો ગાઈસ, જો વસ્તી બધી રીતે આનંદ માણે ગાઈસ. ગાઈસ, આપણે ઘણી લઈએ મોજ, પછી આપણે બનાવીએ બ્લોગ ચાલુ. એ હનુમાન દાદાની મૂર્તિ અને એના પાછળ છે આપણે શંકર ભગવાનનું મંદિર. અને આપણા મહેમાન અને બીજલ કાકા. ગાઈસ, શું કેવું તમારું મહેમાન?
બસ મજબૂત, મજા આવે બહુ.
ગાઈસ, તમે જો વ્યૂ ખાલી એકદમ મસ્ત વ્યૂ છે. આ મહેમાન આનંદ મોડી રહ્યા એકદમ વ્યૂ નો, એકદમ મસ્ત રીતે મજા આવી જાય એમને. તો
મોજ, ખૂબ મોજ.
આવી ગયા છે બહાર ને મહેમાન જો ખાલી એકદમ એમની ધૂનમાં જ છે. અને બહારથી આપણે બજારમાં અહીં દરિયાના કિનારાથી બહાર આવી જઈ ગાઈસ. અને એકદમ તમે જોઈ લો ખાલી વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું એકદમ પરફેક્ટલી. અને આપણે અહીંયા બહાર આવી ગયા હતા. તમે બતાવો, મારો પેન થોડું બગડી ગયું જો, માટી માટીને થોડું પાણી વાળું થયું. મહેમાન એકદમ મજા મારી રહ્યા અહીંયા આગળ એકદમ પ્રોપર રીતે. ગાઈસ, આપણે આમાં જઈએ ગાડીની જોડે, કારણ કે આમાં બધું ફરી લીધું અને હવે નીકળી જઈએ. અમે ગાડી જોડે પહોંચીએ ગાઈસ, પછી આપણો વિડીયો ચાલુ રાખીએ અને આપણે હવે જઈશું જુનાગઢ.
જો આપણે પહોંચી જઈએ ખોડલધામ અને ગાઈસ જઈને દર્શન બર્શન કરીએ, પછી ગાર્ડન તરફ જઈએ, ફરીએ થોડું એકદમ મસ્ત રીતે. જોનાથન 1v4 clutch વાળા દર્શન કરી લીધે આમ મસ્ત રીતે એકદમ બધાને. અને જો અહીંનું વ્યૂ ખાલી તમે, અને ગાઈસ જો ખાલી આટલું ઊંચું મંદિર, ખાલી વાત વ્યૂ જુઓ તમે, એકદમ ઓક્સિજનની તો કોઈ કમી જ નહીં અહીંયા આગળ.